Morbi મનપાની આ કાર્યવાહીથી કિંગ કોબરાની જેમ આડેધડ પાન મસાલાની પિચકારી મારતા લોકોમાં બીક જોવા મળશે, કારણ કે મોરબી મનપા દ્વારા જાહેરમાં આડેધડ થૂંકતા અને યુરિનલ કરતા બે જવાબદાર લોકો વિરુદ્ધ એક ખાસ એક્શન પ્લાન કરવામાં આવ્યો છે. એટલે જો હવે તમે મોરબીમાં જાહેરમાં યુરિનલ કરતા કે આમ તેમ થૂંકતા પકડાશો તો તમારો ફોટો જાહેર થશે, તે સ્થળ પર પોસ્ટર લગાશે અને તમને ત્યાં જ દંડ ફટકારવામાં આવશે.
અ, મોરબી કોર્પોરેશન દ્વારા છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી સ્વચ્છતા ઉપર ખાસ ભાર મૂકવામાં આવે છે અને ખૂબ સારો સહકાર લોકો તરફથી અમને મળતો રહ્યો છે. પરંતુ અ, ઘણા બધા ઘણી બધી અ, વિનંતીઓ અને આગ્રહો છતાં અમુક અ, જે સિટીઝન્સ છે એમના તરફથી અમને સારો સહકાર મળતો નથી. તો એવા અમુક લોકોના અમે અ, ફોટા હોર્ડિંગ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કર્યા હતા, જે લોકો પબ્લિક યુરિનેશન કરતા હતા. એની જ અ, કડીમાં આજે જે લોકો દ્વારા જાહેરમાં સ્પીટિંગ એટલે થૂકવાનો અ, થૂકવાનો ગુનો કરવામાં આવે છે એ બધાના ફોટોગ્રાફ અમે લગાડ્યા છે. એમાં પણ અ, જ્યારે પણ એવું કંઈ બનાવ અમારી ટીમના ધ્યાને આવતું હોય છે તો અમે તરત જ ત્યાં જઈને એને ફોટોગ્રાફ લઈ લેતા હોઈએ છીએ અને પછી જે નિયમ પ્રમાણેના દંડ હોય છે એ પણ અમે એમની પાસેથી વસૂલ કરતા હોઈએ છીએ. એનું આશય આ જ છે કે લોકોને આ બાબતે જાગૃતિ આવે અને લોકો એવું કરતા રોકાય, જેથી કોર્પોરેશનની જે કામગીરી છે સ્વચ્છતા બાબતે એ બાબતે અમને મદદ મળે.